મારા લક્ષ્મીબેન નવા સ્ટુડન્ટ છે, એમનું છે. એ ભણેલા નથી તો પણ આટલું સરસ કામ કરે છે ને અહીંયા આટલું સરસ શીખે છે. Good morning, welcome to my new blog. આજે ભાદરવો સુદ સોમવાર અને આઠમું શ્રાદ્ધ. તો હવે સવાર થઈ ગયું છે ને મસ્ત મસ્ત વાતાવરણ છે. બધા હુતા છે હજી. તો હમણાં બધું કામ પતાવીને પછી છોકરાઓને જગાડીને, તો ફેનીને વહેલું ટ્યુશન જવાનું છે, દીદીને વહેલું જવાનું છે. તો મારી દીદી બેન તો 4:15 વાગ્યાના જાગી ગયા છે, કેમ કે એક્ઝામ ચાલુ થઈ છે એટલે અમારી દીદી બેનને તો બહુ રાતના મોડા સુધી, અત્યારે મોડા સુધી એક્ઝામ ચાલુ છે. એટલે હવે 10મું છે ને એટલે કેવરાવે. ચાલો. તો ફેનિલ નાહી ધોઈને તૈયાર થઈ અને બેસી ગયો છે અને હમણાં એની એક્ઝામ ચાલુ છે. તે ફેનિલ તો હમણાં જાગ મોડા સુધી વાંચતો હતો, લખતો હતો અને પાછો અત્યારે જાગી ગયો છે. કેટલા વાગે જવાનું છે ટ્યુશનમાં?
7 વાગે.
સારું, હાલો ફટાફટ. જો થઈ જ ગયો છે ઉપડો.
9 વાગે આવી આજ.
9 વાગે પાછો હવે આવે. સારું, વાંધો નહીં.
7થી 9.
ટાટા. હાલ આવી ગયો. 9 વાગ્યા ને તો મારે દુકાન જવાના હમણાં ટાઈમ થઈ જ ગયો. સાલ પછી જાય. અને હવે હું ક્લાસીસે જાઉં. હવે તાર છે ને અત્યારે તોફાન નથી કરવાના, વાંચવાનું લખવાનું છો બપોર સુધી. પછી દીદી આવે ને પછી તમે બે હેરે વયા જાજો ને. તો હું ક્લાસીસે જાઉં છું હવે. તો હવે હું પાર્કિંગમાં આવી ગઈ અને અહીંયા છે મારી ગાડી. તો હું ક્લાસીસે જવા માટે નીકળી ગઈ છું. આ છે મારી ગાડી. અહીંયા સાડીનું બહુ બધું કામ આવે છે. મસ્ત વાતાવરણ છે. વાતાવરણ તો ઠંડુ છે પણ ગરમી બહુ પડે છે. જય ભોળાનાથ. જો બોલો.
તો આપણે ઉગી ગયા છે આપણે ક્લાસીસ. હું રાજુભાઈ, જય શ્રી કૃષ્ણ. ગયા છે, તૈયારી જ છે. હાય શ્રીબેન,
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેસો?
બસ મજા. આજનો દિવસ બેસ્ટ.
તો હાલ્યો.
આમાં કેટલું કાપડ છે?
આવો લક્ષ્મીબેન, સ્વાગત છે તમારું ક્રિષ્ના ક્લાસીસમાં.
હા, પ્લેટ આવશે ને આમ પેટર્ન સાઈડ પર આવી પેટર્ન.
જય શ્રી કૃષ્ણ. જયશ્રીબેન, મારા પર ભરોસો છે કે નહીં?
ઓકે, નહીં કે
કેમ આમ લંકાઈ ગયેલી છો આજ?
ગરમી એટલી થઈ છે.
સુરતમાં બહુ ગરમી પડે છે કે એ બે કે હા.
એક બને પણ ફની છે.
10.5. તમને વાંચતા નથી આવડતું ને, વાંચતા ન આવડે તો કોઈ ટેન્શન નથી. તમારે ખાલી શું કરવાનું, આમાં આંકડો આ જે છે ને એ આ 10 ગોતવાનું. તો ક્યાં છે અહીંયા 10, આ પ્લસ 5, આ 10.5 તમને આંકડો દેખાઈ ગયો તો આ માપ તમારું શોલ્ડર આવી ગયું. હવે વાત છે ગળાની લંબાઈ. તો ગળાની લંબાઈ છે 1.5થી 2. તો તમને આંકડા ખબર પડે છે ને તો તમને એમ થાય હાલો 1 અને અડધો 1.5 થઈ ગયો. સમજ્યા? તમારે વાંચવાનું કઈ નથી, આ માપપટ્ટીના આંકડા ઓળખશો ને એટલે તમને માપ ખબર જાય બધું. અને લીટીનું આવે ને તૈયાર લીટી યાદ રાખવાનું. એક એક લીટી, એક બે લીટી, એક ત્રણ લીટી, એટલે તમને છે ને સીવણમાં બધી રીતે ખબર પડી જાય. તમે ટ્રાય કરજો એક વાર.
જો બોલો, જો
Thank you.
Most welcome every day,
આ અમારા જે જયશ્રીબેન છે ને એટલું મસ્ત શીખી ગયા છે ને તો અમારા નવા સ્ટુડન્ટને હેલ્પ કરે છે. બહુ સરસ, thank you જયશ્રીબેન, અમારા નવા સ્ટુડન્ટને શીખવાડવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
most welcome.
અમારા લક્ષ્મીબેન નવા સ્ટુડન્ટ છે, એમનું છે, એ ભણેલા નથી તો પણ આટલું સરસ કામ કરે છે ને અહીંયા આટલું સરસ શીખે છે.
હાલે.
બધા હો નહીં,
હા, ફાઇલ મોકલી દેજો.
મારે યુટ્યુબ ચેનલ છે.
સ્કૂલેથી આવી ગયા છે અને અમાર ફેનિલ જો વઘાર ભાત છે ને ડાયરેક્ટ ઈ તપેલીમાંથી સીધો ખાય છે. એ કે મમ્મી, મને આમાં મજા આવે છે. નહીં, ડિનર કરી લીધું. હું કર્યું ફેનિલ ડિનરમાં હતું તુરિયા ટમેટાનું શાક, ભાખરી, ખીચડી, તરેલા મરચાં અને ઉપરથી દહીં અને ચા. ચા તો મારા ફેનિલને ખાવા છે. કા ફેનિલ, કેવી મજા આવે ચા ખાવાની? હે? પીવાનું કે ખાવાનું?
બહુ પીવાનું.
બહુ સમજો.
ના.
તો હવે અમે અત્યારે અમારા બ્લોગને અહીંયા વિરામ આપી, ત્યાં સુધી અમે રજા. અમારી ચેનલ મસ્ત લાગે, સારી લાગે, જોવાની મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.